નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા નગરપાલિકા ટાઉન હોલનું લોકાર્પણ અને સાત કરોડથી વધુના વિવિધ વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા નગરપાલિકાના ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું. શહેરમાં સાત કરોડથી વધુના વિકાસના વિવિધ વોર્ડમાં રોડ, ગટર, બ્રિજના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શહેરીજનોને સ્વચ્છતા અભિયાન અંતર્ગત ડસ્ટબિનનું લોકાર્પણ કરવામાં આવ્યું. વિતરણ જિલ્લાના સ- સાંસદ સભ્ય, ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રીના અધ્યક્ષસ્થાને યોજાયો કાર્યક્રમ. વેપારીઓને પ્લાસ્ટિકની બેગ ન વાપરવા નગરપાલિકા પ્રમુખ દ્વારા કરવામાં આવી અપીલ. સૌનો સાથ થકી ગામને સ્વચ્છ અને સુંદર અને હરિયાળું બનાવવા માટે લોકો આગળ આવે. મારું ગામ સુંદર ગામ બને તે માટે નગરપાલિકા અને શહેરીજનો જાગૃત થયા. રાજ્ય સરકાર દ્વારા છેવાડાના ગામોમાં વિકાસના કામો થકી સારી સુવિધાઓ મળે તે માટે કાર્ય કરી રહી છે, જેમાં ખાસ કરીને શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, પાણીની સુવિધાઓ ઘર આંગણે મળે તે જરૂરી છે. ત્યારે આજરોજ ધ્રાંગધ્રા નગરપાલિકાના ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને સાથે સાત કરોડથી વધુના વિવિધ વિકાસના કામો માટે શહેરના વિવિધ વિસ્તારના વોર્ડની અંદર ગટર, રોડ, પાણીની ટાંકીના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમમાં જિલ્લાના સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સહિત નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, નગરપાલિકા ચીફ ઓફિસર મંટીલ કુમાર પટેલ, સુધરાઈ સભ્યો, પૂર્વ પ્રમુખો સહિત ગામના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાંસદ સભ્ય, ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી દ્વારા શહેરીજનોને, વેપારીઓને અપીલ કરી હતી, જેમાં લોકો પ્લાસ્ટિક ન વાપરવા અને સ્વચ્છતા જાળવવા અપીલ કરાઈ હતી. આગામી દિવસોમાં નગરપાલિકા દ્વારા શહેરના વિકાસ માટે વિવિધ કાર્યો પણ કરવામાં આવનાર છે, જેમાં શહેરના તળાવ અને નદી નર્મદાના પાણીની ભરવામાં આવનાર છે. લોકો સ્વચ્છતા રાખી શકે તે માટે નગરપાલિકા દ્વારા શહેરીજનોને ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું. સાથે હરિયાળું શહેર બનાવવા માટે વૃક્ષનું રોપણ કરવા માટે લોકો પણ આગળ આવે તે જરૂરી છે. Reporter Mahesh Soni, News seven India, Dhrangadhra.